ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણી માટે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. ગુજરાતની પચીસ બેઠકો ઉપર પ્રચાર પડઘમ શાંત, તો વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે પણ પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. હવે ઉમેદવારો જાહેર સભા કે રોડ શો નહીં કરી શકે. ઉમેદવારો માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે, ખાટલા પરિષદ કરી શકશે. લોકસભા ક્ષેત્ર સિવાયના રાજકીય નેતાઓએ વિસ્તાર છોડી દેવો પડશે. ચૂંટણી પ્રચારના હોર્ડિંગ્સ, બેનર્સ પણ હટાવવામાં આવશે. ડોર ટુ ડોર પ્રચાર માટે એક સાથે વધુમાં વધુ પાંચ વ્યક્તિઓ જઈ શકશે. સાત મેના રોજ પચીસ લોકસભા બેઠકો પર મતદાન થવાનું છે. કુલ ચાર પોઈન્ટ સત્તાણું કરોડ મતદારો મતદાન કરશે. વાઘોડિયા અને ખંભાત વિધાનસભા માટે, માણાવદર, પોરબંદર અને વિજાપુર વિધાનસભા માટે પણ સાત મેના રોજ પેટા ચૂંટણીનું મતદાન થશે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે. હિરેન, પ્રચાર પડઘમ શાંત થઈ ગયો છે, હવે પક્ષોની રણનીતિ શું રહેશે?
જો પક્ષ હોય કે ઉમેદવાર હોય તેની હવેની જે મહેનત અને રણનીતિ હોય છે એ બૂથ મેનેજમેન્ટની હોય છે, બૂથ એજન્ટની હોય છે, પોલિંગ એજન્ટ સુધી જે કંઈ સામગ્રી પહોંચાડવાની હોય તેની હોય છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક જેના ઉમેદવાર હિંમતસિંહ પટેલ છે, આ એમનું કાર્યાલય છે અને અહીંયા આપ જોઈ શકો છો એ પ્રમાણે જે બૂથના એજન્ટ છે, જે પોલિંગ એજન્ટ છે તેમના સુધી જે કંઈ સાહિત્ય પહોંચાડવાનું હોય તેની અત્યારે કામગીરી ચાલી રહી છે. આ સાહિત્ય પેક થઈ રહ્યું છે અને તેમને ત્યાં સુધી પહોંચાડવા માટેની આ પ્રક્રિયા ચાલી રહી છે. હવે તમામ બૂથ એજન્ટ હોય કે પોલિંગ એજન્ટ હોય તેના સુધી આ જે કીટ તૈયાર કરી છે એ કીટ પહોંચાડવામાં આવતી હોય છે. અહીંના જે આગેવાન છે કે જેની આ જવાબદારી છે તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે કીટ તૈયાર કરાય છે એનું શું મહત્ત્વ હોય છે અને શું એની જવાબદારી રહેતી હોય છે અને સાહિત્ય શું હોતું હોય છે. આ જે કીટ છે આ કીટની અંદર સાહિત્ય શું હોય છે?
આમાં બૂથની યાદી છે અને અમારો જે અમારું જે સિમ્બોલ છે પંજાનું એ છે અને અમારા જે ઉમેદવાર છે એમનું એક બેનર છે.
અચ્છા, એટલે આની અંદર મતદાર યાદી અને એ બધું હોય કે જે બૂથ એજન્ટ પોલિંગ એજન્ટ હોય એની?
પોલિંગ એજન્ટની યાદી બી અંદર મૂકેલી છે. જે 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 પોલિંગ જે પોલિંગ બૂથની અંદર જે એજન્ટ બેસવાના છે એનું ફોર્મ છે સહી કરેલું, અને કાલ સવારમાં જ્યારે પરમ દિવસે જ્યારે મતદાન શરૂ થશે એ પહેલાં અમારો પોલિંગ એજન્ટ આમ આમાંથી ફોર્મ લઈને અને મતદાન મથકમાં જશે.
અચ્છા, પ્રચાર હવે નહીં કરી શકાય, પરંતુ હવે જે બૂથ મેનેજમેન્ટ હોય એ કઈ રીતના થતું હોય છે?
હવે બૂથ મેનેજમેન્ટ જે રહ્યું એ દરેકે દરેક કાર્યકર જે કીટ લઈ જશે એટલે એક એક આખી કીટ બહાર બેસશે સ્કૂલની આગળના ભાગમાં સો મીટરનું ડિસ્ટન્સ હોય ત્યાંથી, અને એક એજન્ટ અંદર બેસશે. અહીંયાથી જે ટીક મારી જશે, કોણ કોણ મતદાર ગયા એની એક યાદી રહેશે. એ યાદી સાંજે જે પતે એ ટાઈમે અમે સરવાળો મારીએ કે આટલા વોટ અમને મળ્યા છે, એની એક પાકી માહિતી મળી. આ બૂથની કીટ જે રહે ને, અત્યાર સુધી સૌથી સારામાં સારી બૂથની કીટ તૈયાર કરવામાં આવી છે.
તો જે ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ એ પણ અહીંયા પહોંચ્યા છે, તેની સાથે પણ વાત કરીએ. હિંમતસિંહ, હવે તમે સભા નહીં કરી શકો, રોડ શો નહીં કરી શકો, રેલી નહીં કરી શકો, હવે પૂરેપૂરું જે કોન્સન્ટ્રેશન છે બૂથ મેનેજમેન્ટ ઉપર હશે. કઈ રીતના તમે અત્યારે બૂથ મેનેજમેન્ટ કરી રહ્યા છો, શું ધ્યાન રાખી રહ્યા છો કે મતદાન વધે?
અમારા સંગઠનના વિધાનસભાના પ્રભારીઓ, વોર્ડ કોંગ્રેસના પ્રભારીઓ, વોર્ડના પ્રમુખશ્રીઓ અને લોકસભાના પ્રભારીઓ. હવે સંગઠનનું કામ છે, કોંગ્રેસ કાર્યકર્તાઓનું કામ છે, એમને બૂથની કીટ આપવાની, પોલિંગ એજન્ટની કીટ આપવાની, પોલિંગ ટેબલની કીટો આપવાની અને એ પોલિંગ એજન્ટ અને પોલિંગ બૂથની જે કીટો જેને આપવાની છે એની અને પોલિંગ એજન્ટને સમજણ જે ચેકલિસ્ટ બનાવી છે કે કોઈ પણ બોગસ મતદાન ના થાય, મતદાતા અંદર આવે તો એની નોંધ કઈ રીતે કરવાની અને બહાર જે પોલિંગ ટેબલ ઉપર જે બેસવાના છે એ ગરમી અને ઉનાળાની પરિસ્થિતિ છે તો મતદાતાને વહેલામાં વહેલી સવારે જેટલું મતદાન થાય એ એમને લઈ આવે, મતદાતાને જાગૃત કરે અને પોતાના બૂથમાંથી લઈને વધારેમાં વધારે મતદાન કરાવે. એટલે હવે ટોટલ જે છે એ કાર્યક્રમ આખું આયોજન, પ્લાનિંગ અને એક પ્લાનિંગનું જ હવે કાર્યક્રમ રહ્યો છે.
એટલે એક રીતે કહીએ તો શારીરિક કસરત પૂરી થઈ ગઈ, હવે માનસિક કસરત શરૂ થશે. ચિંતાનો વિષય ખાસ ગરમી હશે, કારણ કે ગરમી વધવાની છે એવું હવામાન વિભાગે પણ કીધું.
ના, ચોક્કસ ગરમીના અભાવે મુશ્કેલી પડે છે. પ્રજાજનો, નાગરિકો પણ ગરમીના આધારે મતદાન ઉપર ચોક્કસ એની અસર પડતી હોય છે. ત્યારે જે મતદાનનો સમય છે, જેટલા લોકો વહેલી સવારે સમયસર મતદાન થઈ જાય તો મતદાનના પર્સન્ટેજને ટકાવારી સારી આવે આવી આવી શકે એવું છે. એટલે અમે જે અમારા પોલિંગ બૂથ ઉપરના જે અમારા આગેવાનો છે એમને એ જ અમારો આગ્રહ છે, એ જ વિનંતી છે કે તમે જેટલું બને એટલું વહેલી સવારે અને તડકો વધારે, તાપ વધે એ પહેલાં મતદાન થઈ જાય તો મતદારોને પણ તકલીફ ના પડે એવું આયોજન કરવું જોઈએ.
જી,
ખૂબ ખૂબ આભાર. તો આ હિંમતસિંહભાઈ છે, એમની ટીમ છે કે હવે તેઓ બૂથ મેનેજમેન્ટને લઈ અને સક્રિય થયા છે, કારણ કે પ્રચાર પડઘમ શાંત થઈ ગયો છે.
ઓકે,
હવે માનસિક કસરત વધારે અને વધારેમાં વધારે મતદાન થાય, મતદાર તેના ઘરેથી નીકળી અને બૂથ સુધી આવે અને મતદાન આપે એના માટેના સૌ કોઈના પ્રયાસો થઈ રહ્યા છે. ABP Asmita પણ ગુજરાતની જનતાને અપીલ કરી રહ્યું છે, તડકો છે, ગરમી છે, વધશે, વધવાનો છે, પરંતુ જે અધિકાર મળ્યો છે તેનો ઉપયોગ ચોક્કસથી ગુજરાતનો એકે એક નાગરિક કરે, કારણ કે એમની પસંદનો ઉમેદવાર ચૂંટે, એમની પસંદની સરકાર બનાવે, પાછળથી સરકારને કે ઉમેદવાર વિશે બોલવાનો વારો ન આવે એના માટે થઈ ઘરની બહાર નીકળે, મતદાન ચોક્કસથી કરે.
જી.